નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો પેન્શનર માટે સૌથી અગત્યનો વીડિયો બની રહેશે. જો તમે પેન્શનર છો તો એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં આ કામ કરી લેજો અને તમારું પેન્શન ગપ્પે ચડી જશે મિત્રો, બંધ થઈ જશે. તો તમે પેન્શનધારક છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટ. પેન્શનો માટે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં આ કામ કરવું ફરજિયાત રહેશે, નહીં તો તમારું પેન્શન ગપ્પે પણ ચડી શકે છે. તો શું ચર્ચા, સામાજિક સુરક્ષા પેન્શન યોજના માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે અને તમે જે પેન્શન મેળવો છો, જો તમે તમારું તેમને ઈ કેવાયસી નહીં કરાવો માટે છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી નક્કી કરવામાં આવી છે. જો તમે ઈ કેવાયસી કરાવ્યું હોય તો તમે અહીંથી મફત તપાસ કરી શકો છો કે તમારું કેવાયસી પૂર્ણ થયું છે કે નહીં. સામાજિક સુરક્ષા પેન્શન યોજના માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. તમે જો પેન્શન મેળવો છો તો તમારે ઈ કેવાયસી કરાવવાનું છે. ત્યાં માટે એકત્રીસ જાન્યુઆરી નક્કી કરવામાં આવ્યું છે. જો ઈ કેવાયસી કરાવ્યું હોય તો તમારું આ અહીં મફત તપાસ કરી શકો છો, તમારું ઈ કેવાયસી પૂર્ણ થયું છે. તમે કહ્યું તો મિત્રો એકત્રીસ ડિસેમ્બર, પરંતુ આ તમારી એકત્રીસ ડિસેમ્બર છે, એકત્રીસ ડિસેમ્બર સુધી સરકારમાં તૈયારી ચાલી રહી છે અને આ જાન્યુઆરી આ યોજના માટે લાભ મેળવવા માટે તમારી પાસે Aadhaar card, B P O number, mobile number number હોવો જરૂરી છે. તે પછી તમે ઈ કેવાયસી કરાવી શકો છો. તો મિત્રો, તમને કહી દો કોઈ પણ વ્યક્તિનો લાભ લઈ રહેશે તમે ઈ કેવાયસી કરાવવું જોઈએ, નહીં તો તમારો લાભ નહીં મળે. તેને એકત્રીસ ડિસેમ્બર હતી, પણ હવે સરકાર તેને તૈયાર કરી જાન્યુઆરી યોજનાનો લાભ મેળવવા માટે નંબર, મોબાઈલ નંબર હોવો જરૂરી છે. સામાજિક સુરક્ષા પેન્શન એટલે વૃદ્ધાવસ્થા પેન્શન, વિકલાંગ પેન્શન અથવા સરકાર દ્વારા આપવામાં આવતી અન્ય કોઈ પણ પેન્શન વાર્ષિક વાર્ષિક ચકાસણી કરવા માટે નજીક સીસીએસ કેન્દ્ર, મિત્ર અથવા ગ્રામ પંચાયત થઈ શકો છો. તમારી કેવાયસી પૂર્ણ થઈ જશે. તમારી કેવાયસી પૂર્ણ થઈ છે કે તેની ચકાસણી કરી શકો છો. પેન્શન ઈ કેવાયસી સ્થિતિ તપાસની પ્રક્રિયા. સામાજિક સુરક્ષા પેન્શન યોજના ઈ કેવાયસી સ્થિતિ તપાસવા માટે સૌપ્રથમ તમારા સત્તાવાર વેબસાઇટ પર મુલાકાત લઈ લો. અહીં નીચે તમારી રિપોર્ટ્સ વિકલ્પ પસંદ કરો, વિકલ્પ પસંદ કરો જે તમે અહીં ક્લિક કરશો તમારી એપ્લિકેશન સ્ટેટસ દેખાશે, તેની પર એકવાર ક્લિક કરો. હવે તમારે તમારા એપ્લિકેશન નંબર અને કેપ્ચા કોડ દાખલ કરવો પડશે. નીચે આપણે સ્ટેટસ પર ક્લિક કરવું પડશે. તમારી પાસે એક નવું પેજ ખુલશે, જેમાં તમને જણાવવામાં આવશે કે તમારી કેવાયસી પૂર્ણ થયું છે કે નહીં. આમાં તમારી કેવાયસી તારીખ પણ જણાવવામાં આવશે, જેમાં પણ તમારી ઈમેલ એ થયેલ કેવાયસી અહીં આપવામાં આવેલ છે. અને અહીં એન્યુઅલ વેરિફિકેશન વિકલ્પ નીચે દેખાશે, જેમાં વેરિફિકેશન થઈ ગયું હોય તો વેરિફિકેશન દેખાશે, જો વેરિફિકેશન ન થયું હોય તો not verification option દેખાશે. GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી દો, વીડિયો લાઇક કરી દો, તમને રોજના તમને આવી માહિતી મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરવાની ભૂલશો નહીં.